ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ 2025 દરમિયાન કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા અને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું. આ પવિત્ર સ્નાનનો ઉદ્દેશ્ય ત્રિવેણી સંગમના પવિત્ર જળમાં સ્નાન કરીને આધ્યાત્મિક શુદ્ધિ પ્રાપ્ત કરવાનો હતો. આ પ્રસંગે બંને નેતાઓએ ત્રિવેણી સંગમના પવિત્ર જળમાં ડૂબકી લગાવી અને ભગવાનનો આશીર્વાદ મેળવ્યો. મહાકુંભ 2025માં 60 મિલિયનથી વધુ ભક્તો ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરવા માટે ઉમટી ગયા છે. આ મહાકુંભ મેળામાં ભક્તો અને યાત્રાળુઓની ભીડને કારણે માર્ગો અને હાઇવે પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો છે. ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરવા માટે લોકો લાંબી કતારમાં ઊભા રહ્યા છે. મહાકુંભ 2025ના અંતિમ દિવસો નજીક આવતા ભક્તો મહાશિવરાત્રિ પહેલા પવિત્ર સ્નાન કરવા માટે ત્રિવેણી સંગમ પહોંચવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે. આ પ્રસંગે ત્રિવેણી સંગમ ખાતે ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો છે. આ મહાકુંભ મેળામાં અનેક રાજકીય નેતાઓ અને સેલિબ્રિટીઓએ પણ ભાગ લીધો છે. મહાકુંભ 2025ના આયોજનમાં ઉત્તરપ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્રિવેણી સંગમ ખાતે ભક્તો માટે સુરક્ષા અને સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આ મહાકુંભ મેળામાં ભક્તો અને યાત્રાળુઓ માટે આરામદાયક અને સુરક્ષિત અનુભવ સુનિશ્ચિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.